જો મિત્રો ઘરની અંદર જગ્યા ઓછી હોય ને તો આ પ્રકારનો sofa cum bed બેસ્ટ રહેવાનો છે. આ એસએસ માંથી બનેલો છે, એટલે કે સ્ટેનલેસ સ્ટીલમાંથી બનેલો છે. આની અંદર સ્ટોરેજ સ્પેસ પણ આવી જાય છે. આગળની બાજુ સ્પેસ છે, આની અંદર તમારે કોઈ પણ વસ્તુ રાખવી હોય તો રાખી પણ શકો છો. જ્યારે મિત્રો બેડનો સુવા માટે યુઝ કરવો હોય ત્યારે આ રીતના ગાદીને તમારે સેટ કરવાની રહેશે. સેટ થઈ જશે એટલે બેડ બની જશે. હવે આની ઉપર તમે આરામથી સૂઈ શકો છો. આનો જે ફીલ છે ને, મીડિયમ સોફ્ટ ટાઈપનો ફીલ છે. બહુ કડક પણ નથી, બહુ પોચો પણ નથી. અને જ્યારે સુવાનો યુઝ નથી, એટલે કે sofa નો યુઝ તમારે કરવો છે, ત્યારે સિમ્પલી આને ક્લોઝ કરી દો એટલે સોફો બની જશે. એટલે કે ટુ ઇન વન પર્પસ તરીકે તમે આ સોફા કમ બેડને યુઝ કરી શકો. મિત્રો, આ સોફા કમ બેડને તમે ઘરની અંદર, ઓફિસની અંદર અથવા ફાર્મ હાઉસની અંદર યુઝ કરી શકો છો. આનો જે લુક છે એ પણ એટ્રેક્ટિવ છે, કારણ કે એસએસની ફ્રેમ આપેલી છે અને ફેબ્રિક છે વેલ્વેટ બેઝ ફેબ્રિક આપેલું છે. આની અંદર મલ્ટી કલર ફેબ્રિક ઓપ્શન પણ અવેલેબલ હોય છે. તમારી ચોઈસ મુજબ તમે સિલેક્ટ કરી શકો છો. પરંતુ લુકની અંદર એટ્રેક્ટિવ છે, સાથે મલ્ટીપર્પઝ છે. આની સાઇઝ જોઈએ તો છ બાય છ ફૂટની છે અને એપ્રોક્સ એમઆરપી ચોવીસ હજાર રૂપિયાની આસપાસ છે.